નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોની અમારી વિશેષ રજૂઆત મિશન વર્લ્ડ કપ પૂર્ણના આ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ઇન્ડિયા ઇન્ડિયા, બિલકુલ આ જે અવાજ છે, આ અવાજ ભારતીય કરોડો લોકોના જે મનમાં છે, જે મોઢે છે, આ જ શબ્દ સંભળાઈ રહ્યો છે. જે રીતે ભારત ફરી એક વખત T20 world champion બન્યું છે, ત્યારે વાત કરીએ છીએ સાઉથ આફ્રિકા અને ભારત વચ્ચે જે આ મેચ રમાઈ, રસાકસીભર્યો માહોલ તો બિલકુલ જોવા મળ્યો અને જે પ્રમાણે આ દિલની ધડકનો તેજ કરી દે તેવી આ મેચ હતી. આ મેચ ફાઇનલ એટલી હતી અને એટલી રસાકસીભર્યો માહોલ હતો કે ત્યાં ગ્રાઉન્ડ ઉપર તો અવાજ ઇન્ડિયા ઇન્ડિયાના નામનો સંભળાતો જ હતો, પરંતુ જેવી આ મેચ પતી અને જેવો ભારત વિજય જાહેર થયું ત્યારે જે કરોડો ભારતવાસીઓ હતા તે તમામ લોકોના ચહેરા ઉપર એક અલગ જ ઉત્સાહ હતો, અલગ જ ઉમંગ જ હતો અને એ ઉત્સાહ અને ઉમંગ આપણે સૌએ જોયો. અને જે રીતે આ વિજયની શરૂઆત જે રીતે કરવામાં આવી હતી, ભારત તમામ મેચો જીતીને ફાઇનલમાં ભારતે દક્ષિણ આફ્રિકાને 7 રનથી હરાવી દીધું. કેવી દિલધડક મેચ હતી, કયા ટર્નિંગ પોઈન્ટ્સ રહ્યા, આ તમામ વિશે આજે આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારતના કરોડો ક્રિકેટ ચાહકો આખરે ઉમંગ અને ઉત્સાહમાં ઝૂમી ઉઠ્યા. ભારતે 13 વર્ષ બાદ આઈસીસી ટાઇટલ જીતવામાં સફળતા મેળવી. સમગ્ર ભારત હિલોડે ચડ્યું અને લોકોના ટોળે ટોળા રોડ પર ઉત્સવના આનંદમાં ઉતરી આવ્યા. રોહિત શર્માની જાબાઝ ટીમે કિંગસ્ટનના મેદાન પર ઇતિહાસ રચી દીધો. ભારતના વિજયમાં કોઈ એક ખેલાડીનું નામ લઈ ના શકાય એ રીતે એક ટીમ એફર્ટ્સ જોવા મળ્યો. સાઉથ આફ્રિકા જ્યારે 30 બોલમાં 30 રન જોઈતા હતા ત્યારે ઘણાએ આઘાતમાં ટેલિવિઝન સેટ બંધ કરી દીધા હશે, પણ ત્યાં તો જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યા અને સૂર્યકુમાર યાદવે સાઉથ આફ્રિકાના હાથમાંથી જીતનો કોળિયો ઝૂંટવી લીધો. કેવી ક્લોઝ મેચ રહી, કેવી ધડકનો વધારી દીધી આ મેચે. એક પરફેક્ટ ફાઇનલ વિશ્વના ક્રિકેટ રસિકોને જોવા મળી. ભારતના દરેક ખેલાડીની આંખોમાં આંસુ જોઈને આ વર્લ્ડ કપ કેટલો મહત્વનો હતો તે જોવા મળ્યું. ટર્નિંગ પોઈન્ટ્સ કયા રહ્યા?
16મી ઓવરના અંતે સાઉથ આફ્રિકા 4 વિકેટે 151 પર હતું અને 24 બોલમાં 26 રન જોઈતા હતા. 17મી ઓવરના પ્રથમ બોલે હાર્દિકે ક્લાસેનને વિકેટ કીપરના હાથે ઝડપાવી દીધો અને મેચ પલટાઈ ગઈ. આ ઓવરમાં માત્ર એક રન બન્યો અને એક વિકેટ ગઈ. 18મી ઓવરમાં બુમરાહ આવ્યો અને પાંચમા બોલે જેન્સનને તંબુ ભેગો કર્યો. 18મી ઓવરમાં માત્ર 2 રન આવ્યા, એક વિકેટ ગઈ. હવે 12 બોલમાં 20 રન જોઈતા હતા અને 19મી ઓવરમાં રોહિતે અર્શદીપને બોલિંગમાં ઉતાર્યો, માત્ર 4 રન આપ્યા. હવે 6 બોલમાં માત્ર 16 રન જોઈતા હતા અને હાર્દિક છેલ્લી ઓવર લઈને આવ્યો. દિલની ધડકન તેજ થઈ ગઈ, આંખો ટેલિવિઝન સેટ પર ચોંટી ગઈ હતી અને પ્રથમ બોલે જ ચમત્કાર થયો. હાર્દિકના બોલને મિલરે જોરદાર શોટ માર્યો અને સિક્સ જવાની તૈયારીમાં હતી ત્યારે સૂર્યકુમાર યાદવે કૂદીને કેચ કરી. હૃદય એક સમય તો ધબકાર ચૂકી જાય તેમ લાગ્યું, પણ મિલર આઉટ થયો. ત્યારબાદ પાંચમા બોલે રબાડા પણ આઉટ થતા ભારતે જીતી ગયું. Jasprit Bumrah player of the match અને પ્લેયર ઓફ the series જાહેર થયો. ભારત જીતી ગયું અને અડધી રાત્રે ભારતે સાઉથ આફ્રિકાને હરાવી સમગ્ર ભારતને ઢોલ નગારા, ફટાકડા અને સરઘસોના ઉત્સવમાં ધકેલી દીધી. Congrats team India. પણ ભારતને ફાઇનલ જીતાડનાર વિશ્વ દિગ્ગજ વિરાટ કોહલીએ પોતાના T20 યુગનો અંત લાવતા નિવૃત્તિ જાહેર કરી. તો એક પરફેક્ટ ફાઇનલ ક્રિકેટના વિશ્વ ક્રિકેટ ચાહકો છે તેમને જોવા મળી. અશોકજી, ગઈકાલની જે આ મેચ હતી, હવે આ મેચ વિશે જો ચર્ચા કરીશું તો ભારત સાઉથ આફ્રિકાની આ મેચ અને તેમાં પણ વાત કરીએ 13 વર્ષ પછી ભારત જે છે તે આઈસીસી ટ્રોફી જીત્યું અને સાથે 17 વર્ષ પછી T20ની ટ્રોફી, તો કહી શકીએ કે વન ડે વર્લ્ડ કપ હાર્યા પછી, જે ફાઇનલમાં હાર્યા તે પછી આ મેચ, આ વિજય બનવું મહત્વનું ગણાય.
એબ્સોલ્યુટલી ગણાય, કારણ કે જે રીતે રોહિત શર્માએ વન ડે વર્લ્ડ કપની અંદર મહેનત કરી હતી, જે રીતે એણે તમામે તમામ મેચો જીતીને ફાઇનલમાં પ્રવેશ કર્યા પછી ફાઇનલમાં જ્યારે હાથમાંથી ટ્રોફી સરકી ગઈ ત્યારે માત્ર રોહિત શર્માને દુઃખ નહોતું થયું, સમગ્ર દેશને દુઃખ થયું હતું. કારણ કે જે મહેનત કરી હતી રોહિત શર્માને એની ટીમે, લોકોને ખબર હતી, કોઈ મેચ એમણે હાર્યા નથી. એટલે તમામે તમામ ખેલાડીઓ સર્વશ્રેષ્ઠ ક્રિકેટનું પ્રદર્શન કરીને વનડેની ફાઇનલમાં પહોંચ્યા હતા અને ફાઇનલમાં આપણા હાથમાંથી મેચ નીકળી ગઈ, ઓસ્ટ્રેલિયા ચેમ્પિયન બની ગયું. ત્યારનો ઘા કહો તમે કે દર્દ કહો તમે, દરેકના દિલમાં હતું અને બધા ડેસ્પરેટ થયા હતા કે યાર, રોહિત શર્મા રિટાયર થાય એ પહેલાં વર્લ્ડ કપ જીતી જાય.
રાહુલ દ્રવિડ રિટાયર થાય એ પહેલાં એને એક વર્લ્ડ કપની ગુરુદક્ષિણા મળી જાય. વિરાટ કોહલી રિટાયર થાય પહેલાં એક એવો જબરજસ્ત માહોલ ક્રિએટ કરીને જાય કે જે વર્ષો સુધી યાદ રહી જાય. બિલકુલ એ માહોલ જોવા મળ્યો. વર્લ્ડ કપની ફાઇનલ જે રીતે રમાઈ, જે રીતે ભારત જીત્યું અને જે રીતે આ મેચ રહી, it was not an easy match at all. દિલની ધડકનો ઉપર નીચે થઈ જાય એવી આ મેચ હતી અને ક્યારેક તો એમ લાગ્યું કે ભારતના હાથમાંથી મેચ નીકળી ગઈ છે, જ્યારે અક્ષર પટેલની એક ઓવરમાં જબરજસ્ત રન્સ ગયા ત્યારે 30 બોલમાં 30 રન સુધી આવી ગયું અને કોઈ રીતે 3-4 વિકેટો જ એ લોકોની પડી હતી. ત્યારે પણ જે રીતે કેપ્ટન કુલ, આપણે મહેન્દ્રસિંહ ધોનીને કહીએ છીએ, પણ ગઈકાલે હું માનું છું કે કેપ્ટન કુલ આપણે રોહિત શર્માને કહેવું પડે, કારણ કે વિપરીત પરિસ્થિતિમાં પણ એણે એના બોલર્સને એવી રીતે ઉપયોગ કર્યો કે એક પછી એક ટાઈમસર વિકેટો મળતી ગઈ. બીજું જે કેચ સૂર્યકુમાર યાદવે કર્યો, this is a commitment to the cause, commitment to the cause, cause is to win the World Cup. અને એ વર્લ્ડ કપ જીતવા માટે દરેકે દરેક ખેલાડી પોતાનું 500% આપે એ પ્રકારની મેચ ગઈકાલની જોવા મળે. That is what we have seen. એક તબક્કે એવું લાગ્યું કે મેચ હાથમાંથી નીકળી ગઈ છે, નીકળી રહી છે, ફેસ થોડા ડલ પડવા લાગ્યા, પણ suddenly the things came alive. આપણે કહેતા હતા વિરાટ કોહલી રમતા નથી, વિરાટ કોહલીને ક્યારે રિટાયર થઈ જશે, ક્યારે નીકળી જશે, આપણે બધા એવી વાતો કરતા હતા. વિરાટ કોહલીએ ભવ્ય ઇનિંગ રમી અને એ ભવ્ય ઇનિંગની સાથે એમણે રિટાયરમેન્ટ પણ લઈ લીધું, પણ ક્યાંક એ ઇનિંગ એવી રમ્યા કે જે વર્ષો સુધી લોકોને યાદ રહેશે કે જ્યારે હિટમેન જલ્દી આઉટ થયા તે વખતે એણે બાજી સંભાળી અને એક એન્ડ ઉપર એણે વિકેટને ટકાવીને રાખી અને સામે પાર્ટનરશિપ બનાવતા ગયા. સો અહીંથી શરૂઆત થઈ ભારતની જીતની. કમિટમેન્ટ જે આપણે કહીએ છીએ, કારણ કે રોહિત શર્મા આઉટ થાય એટલે વિરાટ કોહલીને લાગ્યું કે now I have to handle the situation અને હેન્ડલ it. જે સ્કોર થયો અને સ્કોર થયો ત્યારે એક તો આશંકા ચોક્કસ આવી ગઈ કે આટલો સ્કોર થયો એટલે ભારતના બોલરો તો જબરજસ્ત છે, પાડી દેશે આ લોકોને. અને એ રીતે જે મેચ આગળ વધતી ગઈ ત્યાર પછી એક તબક્કો એવો આવ્યો કે ભારતને એમ લાગ્યું કે હવે નહીં જીતાય. તે વખતે એની પાસેના ટ્રમ્પ કાર્ડ, હુકમના એક્કાઓ જે કહી શકાય, એ હુકમના એક્કા રોહિત શર્માએ ઉતરવાના શરૂ કર્યા. પહેલું હુકમનો એક્કો બુમરાહ, પછી હુકમનો એક્કો હાર્દિક પંડ્યા, પછી હુકમનો એક્કો અર્શદીપ. અને એ ત્યાર પછી 15 ઓવર પછીનો આખો માહોલ બદલાઈ ગયો. જે એક એક ઓવરમાં 15 15 20 20 રન આવતા હતા ત્યાં 1 રન, 2 રન, 3 રન આવતા થયા. અને જે રીતે બુમરાહે વિકેટ લીધી, જે રીતે હાર્દિક પંડ્યા ક્લાસનને આઉટ કર્યો, જે રીતે મિલરને આ જે જબરજસ્ત કેચથી આઉટ કર્યો, તો આ બધી જ વસ્તુ ભેગી કરો તો એમ લાગે કે સમગ્ર મિશન વર્લ્ડ કપ માત્ર ને માત્ર છેલ્લી 5 ઓવરમાં સમેટાઈ ગયું હોય એવું લાગ્યું.
આનંદથી ઝૂમતા સાઉથ આફ્રિકાના જે સપોર્ટર્સ હતા એમના ચહેરા એકદમ ફીકા પડી ગયા. ક્લોઝ મેચ રહી. હું કોઈ જ સાઉથ આફ્રિકાની જે રમત હતી, એક્સ્ટ્રાઓર્ડિનરી રમત, કોઈ એમાં આપણે એમ ના કહી શકીએ કે લોકો ખરાબ રમ્યા. We played better than them. આ સર્વશ્રેષ્ઠ ટીમોની રમત હતી. બંને ટીમો એક પણ મેચ હારી નહોતી, એટલે બંને વિજેતા ટીમો હતી. એટલે પણ સૌથી મહત્ત્વની વાત એ બની કે વન સાઇડેડ મેચ ના થઈ, ક્લોઝ થઈ. એ લોકો લડ્યા, આપણે લડ્યા અને છેલ્લે આપણે ચેમ્પિયન બન્યા. That is one something different. આટલા બધા વર્ષો મહેન્દ્રસિંહ ધોનીની વાત કરી લીધી આપણે, કપિલ દેવની વાત કરી લીધી, કાયમ કહેતા હતા કે ટ્રોફીનો દુકાળ પડી ગયો છે બહાર, એ બધી જ વસ્તુઓ કાલે પૂરી થઈ. સી, સંતોષની વાત એ છે, વિરાટ કોહલી કેપ્ટન હતા, he was not able to win any trophy. ત્યાર પછી જે રીતે રોહિત શર્મા આવ્યા, જે રીતે એના હાથમાંથી મેચો નીકળતી ગઈ, ક્યાંક એ લાગ્યું કે આને પણ, એટલે ગઈકાલનો મારો જે કાર્યક્રમનું ટાઇટલ હતું પ્રારબ્ધ અને પુરુષાર્થ. પુરુષાર્થ ભારતીય ટીમમાં બહુ જ જબરજસ્ત કર્યો, પ્રારબ્ધની સાથે નહોતું, અને ગઈકાલે પ્રારબ્ધની સાથે થતું એટલે પુરુષાર્થ 16 કળાએ ખીલ્યો. So this is what is required કે ક્રિકેટ અને અધરવાઇઝ બી જ્યાં પ્રારબ્ધ તમારું તમારી સાથે હોય ત્યારે તમારો પુરુષાર્થ નિખરી ઉઠે છે. મોરલ ઓફ the story, પુરુષાર્થ કરતા રહેવું જોઈએ. ક્યારેક આવીને પ્રારબ્ધ એની સાથે જોડાઈ જાય છે. ગઈકાલે જોડ્યું અને જબરજસ્ત વિક્ટરી મેળવી. જે ભૂતકાળમાં જે કંઈ ઘટનાઓ ઘટી, અહીંયા હારી ગયા, ત્યાં હારી ગયા, ઇંગ્લેન્ડને આપણે હરાવી દીધું, આની સાથે બદલો લીધો, ન્યૂઝીલેન્ડને આપણે હરાવી દીધું, ઓસ્ટ્રેલિયા સામે બદલો લીધો, ત્યાર પછી આપણે સાઉથ આફ્રિકાને એ કર્યું. તો ઓલ સેડ એન્ડ ડન, આ best of the match, best of the match એટલા માટે હું કહું છું કે આટલી ક્લોઝ મેચ કોઈને ખબર નહોતી 16 ઓવર સુધી કે કોણ જીતશે, કોઈને ખબર નહોતી 17 ઓવર સુધી કોણ જીતશે, કોઈને ખબર નહોતી 18 ઓવર સુધી કોણ જીતશે, કોઈને એ ખબર નહોતી 19 ઓવર પછી કોણ જીતશે. અને જ્યારે 20મી ઓવરના પહેલા બોલે મિલર આઉટ થયો ત્યારે એમ કોન્ફિડન્સ મળે કે હા, હવે ઇન્ડિયા જીતે છે. તો આ જે આવી દિલધડક match, I think hats off to all the players. અને હું માનું છું કે જેટલા લોકોએ આ મેચ જોઈ છે અને જોતા રહેશે, I think they will be enjoying the match. આજની તારીખમાં 1983 વર્લ્ડ કપની ફાઇનલ આપણે જોઈએ છે, 2011ની ફાઇનલ આપણે જોઈએ છે, 2007ની મહેન્દ્રસિંહ ધોનીની T20 world કપની જોઈએ છે આપણે. આ પર્ટિક્યુલર વર્લ્ડ કપની મેચ એવી છે કે આવનારી પેઢી જોશે અને જે પેઢી અહીં સુધી આવી છે એ પણ જોશે, કારણ કે જે લીગસી આપણી 1983માં શરૂ થઈ હતી, વર્લ્ડ વિશ્વને ચોંકાવીને એમના પેંગડામાં પગ મૂકવાની, એ લીગસી અત્યારે એવી છે કે ભારત સુપર પાવર છે અને લોકો એને ટચ કરવાની અથવા તો એને આંબવાની કોશિશ કરી રહ્યા છે. પરિસ્થિતિ બદલાઈ. તે વખતે વેસ્ટ ઇન્ડિઝ આગળ હતું, લોકો એની પાછળ દોડતા હતા. આજે ભારત છે, ભારતને હરાવવું એ લોકોનું મિશન બની ગયું છે. તો this is a drastic change અને આ ડ્રાસ્ટિક ચેન્જનો એક મહત્ત્વનો પડાવ છે, કારણ કે આ મેચ પછી ઘણા દિગ્ગજો they are going out of this tournament. આપણે એની ચર્ચા પછી કરીએ, પણ એબ્સોલ્યુટલી નેલ બાઇટિંગ ફિનિશ, દિલ ધડક મેચ, વર્ષો સુધી યાદ રહે એવી ફાઇનલ.
બિલકુલ, અને વાત કરીએ વિરાટ કોહલીની, દિગ્ગજ વિરાટ કોહલીની બેટિંગ કેવી રહી? અને ત્યાર પછીની જો વાત કરીએ તો તેમણે T20 world કપમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી. હવે આ કેટલી ચોંકાવનારી બાબત હતી?
સી, પહેલી વસ્તુ તો હતી કે જે રીતે એના ઉપર માછલા ધોવાતા હતા, કારણ કે સી, તમે જ્યારે બહુ જ મોટા ખેલાડી હોય, તમારી પાસે અપેક્ષાઓ અમાપ હોય. જ્યારે અમાપ અપેક્ષાઓ સાથે તમે જીવતા હો તો આટલા બધા કરોડો લોકોની અપેક્ષાઓ પૂરી કરવી શક્ય નથી એક માણસથી. જે વર્લ્ડ કપ આટલા બધા અત્યાર સુધી વર્લ્ડ કપ રમાયા છે, એ દરેક વર્લ્ડ કપમાં સૌથી વધુ રન કરનાર વિરાટ કોહલી. આઈપીએલમાં ગયા વર્ષે જે આઈપીએલ પતી, સૌથી વધારે રન બનાવનાર T20 ફોર્મેટમાં વિરાટ કોહલી. એના ઉપર સવાલો થતા હતા, એ ફેલ જાય છે, એના સ્થાને યશસ્વી જયસ્વાલને લઈ લો. ખેર, એને તો એ જવાબ એમને મળી ગયો, એનો કોઈ સવાલ નહીં. પણ એક મહાન ખેલાડી કોણ હોય? ગાવસ્કરે વર્ષો પહેલાં એવું કહ્યું હતું કે તમને કોઈ એમ પૂછ્યું, તમારાથી આશ્ચર્યચકિત થવું જોઈએ કે હે, કેમ ગયો, એમ નહીં, એમ ના હોવું જોઈએ કે ભાઈ આ ગયો એમ. તો ક્યાંક આશ્ચર્યચકિત કરે, કારણ કે એક વસ્તુ તો ચોક્કસ હતી કે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, એક એવા મકામની રાહ જોઈ રહ્યા હતા કે જે મકામ ભારતને સર્વશ્રેષ્ઠ ટીમ જાહેર કરે એ મકામ પર જઈને ત્યાર પછી ક્રિકેટને છોડવું. પહેલાં તો ઇનિંગ આપણે જોઈ, એની બેટિંગની અંદર તો કોઈ એ નથી, એના આંકડા એના સાક્ષી છે. એટલે એવી તો કોઈ એ નથી કે T20 format, આ એક ખેલાડી વિશ્વનો એવો છે કે જે ટેસ્ટ મેચ હોય, વન ડે હોય કે T20 હોય, તમામ ફોર્મેટમાં 50ની એવરેજ ધરાવે છે. So he is such a wonderful class. આ T20ને નુકસાન નથી ગયું, આ વૈશ્વિક T20ને નુકસાન ગયું છે. લોકો દાખલા આપશે કે વિરાટ કોહલી આવી રીતના રમતો હતો, વિરાટ કોહલી આ રીતે રમતો હતો, વિરાટ કોહલી આવી રીતે સેન્ચુરી મારી હતી. અને ગઈકાલે જે રમ્યો એણે he has proved that he plays whenever the time comes. ખરાબ સમય તો દરેકનો આવે છે, કોનો ખરાબ સમય નથી? સચિન તેંડુલકરનો ખરાબ સમય આવ્યો હતો. ડોન બ્રેડમેન પોતાની છેલ્લી મેચ રમ્યા ત્યારે છેલ્લી મેચમાં 0 રન આઉટ થઈ ગયા અને 100ની એવરેજ હોત એમની. તો આ તો બધું થઈ રાખે છે. પણ વિરાટ કોહલીએ જે રીતે ભારતીય ક્રિકેટને એક નામ અપાવ્યું છે, વૈશ્વિક નામ અપાવ્યું છે, hats off to you Virat Kohli. કારણ કે તમે ઘણા બધા જે યુવા ક્રિકેટર છો એના પ્રેરણા સ્ત્રોત છો. લોકો તમને જુએ છે, તમને જોઈને શીખે છે, અમલમાં મૂકે છે. All the best for the rest of the formats. અને T20માં એક વાત તો ચોક્કસ છે કે ક્રિકેટરનો આવવાનો પ્રવાહ તો ચાલુ જ છે. એટલે પહેલાં જ્યારે કપિલ દેવ હતા, પછી સુનિલ સુનિલ ગાવસ્કર એ થઈ ગયા, ભૂલાતા લાગ્યા. ત્યાર પછી એ જ્યારે રિટાયર થયા ત્યારે લોકો રડતા હતા અને કહેતા કે હવે કોણ? તો વિરાટ કોહલી આવ્યા. એમણે 100 સદી મારી, આ પણ સદીઓ ઉપર સદીઓ મારવા લાગ્યા, ક્યાંક એમની 100 સદીનો રેકોર્ડ તોડે ત્યાં સુધી પહોંચવા લાગ્યા. હવે વિરાટ પછી કોણ? તો હજુ ભારતની પાસે એટલા અમાપ ક્રિકેટર્સ આવી રહ્યા છે, આઈપીએલમાંથી પણ આવે છે અને ઇવન અધરવાઇઝ, કે ભારતની એ જે બેન્ચ સ્ટ્રેન્થ છે એ એટલી મજબૂત તો ચોક્કસ છે કે ભલે વિરાટ કોહલી રમે કે ના રમે, ભલે રોહિત શર્મા એ મેચમાં રમે કે ના રમે, ભારત જીતે છે, અલ્ટિમેટ ગોલ એ છે. વિરાટ નથી રમતો, રોહિત રમે છે, રોહિત નથી રમતો, સૂર્યા રમે છે, સૂર્યા નથી રમતો, હાર્દિક રમે છે, હાર્દિક નથી, શિવમ દુબે રમે છે, પણ ભારત જીતે છે એ અગત્યનું છે. એટલે આ ભારત જીતે છે જે સૂત્ર એણે આપ્યું, ફિટનેસ, વિરાટ કોહલી અને ફિટનેસ, એટલે ફિટનેસ અને ક્રિકેટ આ બેનો સમન્વય કરીને કોઈ ખેલાડી કેટલું સારું રમી શકે એનો દાખલો ઓફકોર્સ લોકો વર્ષો સુધી યાદ રાખશે. અને still you are there, Virat Kohli, we are not going to miss you anywhere.
જી બિલકુલ. અશોકજી, હવે વાત કરીએ તો સૌ લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે ટર્નિંગ પોઈન્ટ ક્યાં આવ્યો? જે રીતે તમે પણ જણાવ્યું કે એકદમ રસાકસી ભર્યો માહોલ હતો અને આપણે સૌએ જોયું કે છેલ્લા બોલ સુધી રસાકસી ભર્યો માહોલ હતો, ત્યારે 16મી ઓવરની વાત કરીએ તો 16મી ઓવરમાં સાઉથ આફ્રિકાને જીતવા માટે 24 બોલમાં 26 રનની જરૂર હતી. મિલર અને ક્લાસેન બંને રમી રહ્યા હતા, ત્યારે શું બન્યું? છેલ્લી 4 ઓવરમાં કોણે તખતો પલટ્યો અને કોણે સાઉથ આફ્રિકાના મોઢામાંથી જીતનો કોળિયો છીનવી લીધો?
એક અહીંયાથી જ આખી ઘટનાક્રમ શરૂ થાય છે. એકચ્યુઅલી જોવા જાવ તો તમારા હૃદયના ધબકારા પહેલાં એની ઉપર મૂક્યા હોય તો અપ એન્ડ ડાઉન ક્યાંથી શરૂ થયા? તો 16મી ઓવર થયા. જે રીતે ત્યાર પછીની ઓવરમાં હાર્દિક પંડ્યાએ ક્લાસેનને વિકેટ કીપરના હાથે ઝલાઈ દીધો. This was the first turning point. એમ લાગ્યું કે સન્નાટો પ્રસરી ગયો, કારણ કે એ જે રીતે રમતો હતો, એ જે રીતે રમે છે, આક્રમક તો છે પણ ડેડલી છે. જેવી રીતે એણે અક્ષર પટેલની બોલિંગમાં છગ્ગા ફટકાર્યા ત્યારે આખું સ્ટેડિયમ સ્તબ્ધ થઈ ગયું હતું કે હવે આપણા હાથમાંથી મેચ નીકળી ગઈ. પણ એ જે વિકેટ પડી, that was the first turning point. ત્યાર પછીની ઘટના તો એના પછીની ઓવર્સમાં રન બનવાના ઓછા થયા, બનાવવાના રન વધતા ગયા. અને ત્યાર પછીનો જે કેચ, જે છેલ્લી ઓવર, મિલર મેદાન ઉપર હતો, રન્સ બની જાય એવા હતા, કોઈ મોટું ટાર્ગેટ હતું નહીં, એક કે બે છગ્ગા વાગ્યા હોત તો પરિસ્થિતિ આમથી આમ થઈ ગઈ હોત. એ વખતે તમે નર્વ્સ, તમે કેવી રીતના આ પ્રેશરને એક્ઝર્ટ કરો છો, કઈ રીતે આ પ્રેશરથી તમે એક જબરજસ્ત ખેલાડી છો પુરવાર કરો છો, how you can be a world class player. Hardik Pandya, એની ઉપર ઓછી વીતી છે. ગયા વખતે જે એને આખું વર્ષ એને ટ્રોલ કરવામાં આવ્યો છે, જે રીતે એની ઉપર લોકોએ કોમેન્ટો કરી છે, માનસિક રીતે માણસ ભાંગી પડે એટલી એની સાથે એનો ટ્રોલિંગ થયું છે, એટલું એનું લોકોએ બદનામ કર્યું અથવા જે કોઈ ઘટના બની એમાં એ બદનામ થયો છે. આપણે એમ લઈએ તો it is very difficult કે એમાંથી બહાર આવીને એક મેચ વિનિંગ પરફોર્મન્સ આપો. અને એ જે કેચ પહેલાં જ બોલે, મિલરનો કેચ સૂર્યકુમાર યાદવે કર્યો, જેણે જોયો હશે એણે કદાચ 50 વાર એ રિપ્લે બતાવ્યા. આપણને એમ થાય કે આ કઈ રીતે શક્ય છે? એ ત્યારે જ શક્ય છે કે જ્યારે ખેલાડી પોતાનું 500% આપવા માટે તૈયાર હોય. એને ખબર હોય કે આ કેચ હું કરી લઈશ તો આજનો હીરો હું બનીશ. એટલે કાલના હીરો કેટલા તમે વિચારો ને તો તમારા સૂર્યકુમાર યાદવનો નંબર પહેલો આવે એમાં. મેચ જીતાડી કોણે? તો સૂર્યકુમાર યાદવે, કારણ કે એ કેચ લીધો. તો આ જે વસ્તુ છે, ભારતની જીતમાં હીરો બનવાની કાલે હોડ લાગી હતી. એક બાજુ જસપ્રીત બુમરાહ હીરો બન્યો, બીજી બાજુ હાર્દિક પંડ્યા હીરો બન્યો, ત્રીજી બાજુ વિરાટ કોહલી હીરો બન્યો, ચોથી બાજુ સૂર્યકુમાર યાદવ હીરો બન્યો. So this is called a team efforts and this is called a victory. એટલે આ જે કેચ લીધો એ ટર્નિંગ પોઈન્ટ હતો. અને ત્યાર પછી બીજી એક વિકેટ પડી અને મેચ હાથમાંથી 7 જ રન. તમે જુઓ તો ખરા, એક જ સિક્સ વાગ્યો તો બધું આખો મામલો સેટલ થઈ જાય, સુપર ઓવર સુધી પહોંચી જાય મામલો. પણ ના થયું ને ના થવા દીધું. This is called a commitment. તમે આજે ખેલાડીને, તમને ખબર છે કે આ ખેલાડી સિક્સર મારવા જ જવાનો છે, અને તમે wide outside the off stump રમાડો છો અને એનો તમે એને બીટ કરો છો, બેટને અડીને બોલ વિકેટ કીપર પાસે જાય છે. જે રીતે સૂર્યકુમાર યાદવે કેચ લીધો અને ત્યાર પછી within the during those period જે કંઈ ઓવર્સ થઈ એમાં રન્સ ના બન્યા અને that is how the pressure was created. અને ભારતને વર્લ્ડ કપના ફાઇનલના પ્રેશરને એક્ઝેક્ટ કરવાનો અનુભવ છે, એ અનુભવ કાલે કામ લાગ્યો. સૌથી મહત્ત્વની વાત જો બની હોય તો રોહિત શર્માની કુલ કેપ્ટન્સી. આપણે MS ધોનીને કેપ્ટન કુલ કહીએ છીએ, બરાબર છે. વિરાટ કોહલીને આપણે કેપ્ટન હોટ, કારણ કે તો એક્સપ્રેસ કરે છે, એ કહેતા હતા. રોહિત શર્મા આક્રમક કેપ્ટન, બટ ગઈકાલે જે એણે હેન્ડલ કરી છે સિચ્યુએશન, I think એના જીવનનો બહુ મોટામાં મોટો પડાવ હતો. એને હતું કે આજની મેચ મારે જીતવી છે, I have to keep my cool and I have to use my resources in such a way that my team wins. એટલે હું માનું છું કે આ એક બહુ જ મહત્ત્વની એક ઘટના કાલે બની અને રોહિત શર્માએ એના રિસોર્સિસને એટલા સારી રીતે ઉપયોગ કર્યા. તમે જુઓ, આપણે આઈપીએલ ચાલતી ત્યારે રોહિત ને હાર્દિક વચ્ચે યુદ્ધ ને આ તે ઘણું બધું ચાલતું હતું. કાલે તમે જુઓ, ટ્રમ્પ કાર્ડ કાઢ્યું તો હાર્દિક પંડ્યા છેલ્લી ઓવર માટે. રોહિત શર્માનો ભરોસો હતો કે આ only he can deliver this over. Man of the match Bumrah, man of the series Bumrah, સમગ્ર વર્લ્ડ કપ ઉપર છવા બુમરાહ, બાકીના ખેલાડીઓએ જોરદાર પ્રદર્શન કર્યું. એટલે આ જે વર્લ્ડ કપ છે, it is not an individual, કોઈ એક વ્યક્તિગત રીતે કોઈ એ નથી, આ ટીમ એફર્ટ છે. Everybody has played their roles. Suryakumar Yadav એના વખતે જોરદાર રમી ગયો, એની જે કેચ કરવાની ફિલ્ડિંગ જબરજસ્ત રહી, રિષભ પંતનો એ રહ્યું, તો એવરીબડી હેઝ કોન્ટ્રીબ્યુટેડ. એ છેકથી કુલદીપથી શરૂ કરીએ આપણે, કુલદીપ પાછળ જુઓ તમે, અક્ષર જુઓ, બુમરાહ જુઓ, સિરાજ હતો ત્યારે સિરાજ જુઓ. તો હું માનું છું કે it is a cumulative efforts અને ક્યુમ્યુલેટિવ એફર્ટ્સનું જબરજસ્ત પરિણામ એટલે ભારતની T20 world કપની જીત. આગળની જીતો બધી જ બરાબર છે, પણ ઇતિહાસના પાના ઉપર આ નવી લખાયેલી જીત છે એ લોકો વર્ષો સુધી જોશે, કારણ કે આટલો રોમાંચ, આટલી પરિસ્થિતિઓ એકદમ ક્લોઝ આવી જાય.
બહુ વખતે જોવા મળી આ મેચ.
જી બિલકુલ. અશોકજી, સૂર્યકુમાર યાદવે જે કેચ કર્યો અને મિલરને તંબુ ભેગો કર્યો ત્યારે કહી શકીએ કે આ વર્લ્ડ કપ આપણે જીત્યા ત્યારે આવા કમિટેડ ખેલાડીઓને લીધે જ આ વર્લ્ડ કપ આપણા હાથમાં આવ્યો.
બિલકુલ સાચી વાત કરી. હમણાં જ આપણે વાત કરી કે કમિટેડ ખેલાડીઓ કેટલું જબરજસ્ત પરફોર્મ કરે છે અને એ કમિટેડ ખેલાડીઓ તમારી પાસે બધી જ જગ્યાએ તમને જોવા મળે છે. I really appreciate the way fielding has been done yesterday. Rohit શર્માએ જે રીતે અપેક્ષા રાખી હતી અને ત્યાર પછીના ઇમોશન્સ આપણે જોયા. I think સૂર્યકુમારનો કેચ એ પણ વર્ષો, તમને યાદ હોય તો 1983નો રિચાર્ડ્સનો કપિલ દેવે લીધેલો કેચ હજુ સુધી લોકો યાદ કરે છે. કેમ? કારણ કે એ ટર્નિંગ પોઈન્ટ હતો. સૂર્યકુમાર યાદવ વર્ષો સુધી યાદ રહેશે, કારણ કે આ કેચ ટર્નિંગ પોઈન્ટ છે.
જી બિલકુલ. અશોકજી, બંને ટીમો સમગ્ર ટુર્નામેન્ટમાં અજેય રહી છે. ભારતની વાત કરીએ અને સાઉથ આફ્રિકાની વાત કરીએ, આ બંને ટીમોની સફર કેવી રહી અને ભારતની જીત વિશે શું કહેશો?
હું આ બે વસ્તુનો બહુ ટૂંકાણમાં જવાબ આપીશ. એ પહેલાં એક બહુ મહત્ત્વની વાત કરી દઉં કે ભારતે આ વર્લ્ડ કપના અંતે દિગ્ગજ ખેલાડીઓને ગુમાવ્યા છે. ગુમાવ્યા છે ઇન the sense કે ધેવ રિટાયર્ડ. જે વાત કરી મેં વિરાટ કોહલીની, he has retired from T20 cricket. બીજો દિગ્ગજ ખેલાડી કે જેણે પોતાની રિટાયરમેન્ટ જાહેર કરી છે એ છે ભારતીય કેપ્ટન રોહિત શર્મા. આ બંને ખેલાડીઓને, હિટમેનને તમે એમના પોતાના ફોર્મેટમાં જોવાનું હવે તમને તક નહીં મળે. આઈપીએલની વાત અલગ છે, પણ તમને ભારત તરફથી રમતા જોવા નહીં મળે. વિરાટ કોહલી પણ જોવા નહીં મળે. તમે વિચાર કરો કે એક ભારતીય ક્રિકેટની ઓળખ હોય તો પહેલાં રોહિત શર્મા, વિરાટ કોહલી. બીજી એક વ્યક્તિ તમને જોવા નહીં મળે, એ the wall તરીકે જ્યારે ક્રિકેટ રમતા હતા ત્યારે ઓળખાતી હતી. જે ખેલાડીએ કોચ બન્યા પછી અથવા ડાયરેક્ટર બન્યા પછી એટલા બધા ક્રિકેટર્સને ટ્રેન કર્યા છે અને ટીમમાં લાવ્યા છે અને છેલ્લે ભારતીય ટીમનું કોચિંગ વર્ષો સુધી કર્યું છે. અને એનાથી વિશેષ હંમેશા ખેલાડીની સાથે ઊભા રહેવાનું, કેપ્ટન જ્યારે દબાણમાં હોય તો એની સાથે ઊભા રહેવાનું અને દરેક દરેક એના જે સ્ટેપ્સ હોય એની અંદર એને સપોર્ટ કરવાનો. Rahul Dravid will be missing him also. આ વર્લ્ડ કપના અંતે આ બહુ જ મોટો ફટકો ભારતને પડ્યો કહેવાય. ખેર, આપણે હમણાં જ વાત કરી, બેન્ચ સ્ટ્રેન્થ સારી છે, પરિસ્થિતિ સારી છે, ભારત પાસે ખેલાડીઓ તો મળી રહેશે, પણ તમને હિટમેન રોહિત શર્મા અને દિગ્ગજ વિરાટ કોહલી આ ફોર્મેટમાં નહીં મળે. So it's very difficult to get this type of gems. અને આ ત્રણ જેમ્સ એ ભારતીય ક્રિકેટમાંથી હવે T20 ક્રિકેટમાં જોવા નહીં મળે. બીજી તમે વાત કરી, બંને ટીમો જોરદાર રમી, બંને ટીમો અજેય હતી, એક પણ ટીમ અત્યાર સુધીની મેચ હારી નહોતી. અને આ મેચને કોઈ જો એમ કહેતું હોય કે એક તરફી હતી તો ના, આ છેલ્લે સુધી 17મી, 18મી, 19મી, 20મી ઓવર સુધી કોઈને ખબર નહોતી કે આ મેચ કોણ જીતશે. એટલે this was one of the wonderful matches we have ever seen. હા, જોયું હતું 2000 જ્યારે મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન હતા ને જોગિંદરસિંહને એમણે છેલ્લી ઓવર આપી ત્યારે આપણને હતું કે આ છેલ્લી ઓવર આને કેમ આપી, પણ એને આપીને ભારત જીતી ગયું. આ છેલ્લી ઓવર હાર્દિક પંડ્યાને આપી, ભારત જીતી ગયું.
જી બિલકુલ અશોકજી, એટલે કહી શકીએ કે જે રીતે T20 world કપના ફાઇનલમાં ભારતે દક્ષિણ આફ્રિકાને 7 રનથી હરાવ્યું છે, આ રસાકસી ભર્યો માહોલ જે ક્રિકેટ ચાહકો હતા ને ભારતમાં જે ભારતનું નામ અત્યારે કહીએ કે વિશ્વ ફલક ઉપર રોશન થયું છે ને તે ભારતીય ક્રિકેટે જે આ સાબિત કરી બતાવ્યું. આ જે ક્રિકેટ હતી, રસાકસી ભર્યો માહોલને આપે જે રીતે વાત કરી, બિલકુલ આ મેચને આવનારી પેઢી પણ યાદ રાખશે અને ખરેખર આ મેચ જેટલી વાર જોઈએ તેટલી વાર મન ભરાઈ જાય અને હજી એક વખત જોવાની ઈચ્છા થાય તેવી આ મેચ હતી. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો Playground the sport શોની અમારી વિશેષ રજૂઆત મિશન વર્લ્ડ કપ પૂર્ણ. હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ. સાંજે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Girls with their nails done now. Girls with their.